ભગવાન શંકરની આ કથાથી મારા તમારા આ કાલરૂપી વ્યાલમાંથી આપણે મુક્ત થશું અને જન્મ જન્માંતરના પુણ્યથી આ કથા મળી છે. આ ભગવાન શિવનો શબ્દ વિગ્રહ છે. મહારાજજી એ પૂજા કરાવે ત્યારે બોલે કે શિવ પરમાત્મને વાંગમય મૂર્તયે નમઃ. શબ્દ મૂર્તિ છે. આની પરિક્રમા કરો, આની ફેરા કરો, આનું પૂજન કરો. અને જેની સાથે ફેરા થાય એની સાથે પ્રેમ થાય. ભગવાન શંકર સાથે પ્રેમ કરીએ, શિવપદની પ્રાપ્તિ કરાવે છે. શિવપુરાણ એના શ્રવણ માત્રથી મારા તમારા જીવનમાં શિવનો પ્રવેશ થાય છે. પણ ભગવાન શંકરની કથા પ્રયત્નપૂર્વક વ્યક્તિએ સાંભળવી જોઈએ. વેદ વ્યાસ કહે, તસ્માત સર્વ પ્રયત્નેન કાંક્ષિતમ પઠનમ નૃભી તથાસ્ય શ્રવણમ પ્રેમણા સર્વકામ ફલપ્રદમ. પ્રયત્નપૂર્વક કથા સાંભળવી, અધ્યયન કરવું, આનાથી અભીષ્ટ સાધન મળે છે. અભીષ્ટ સાધન કયું? તો કે ભગવાન શિવ મળે છે. પ્રેમપૂર્વક જેણે જેણે કથા સાંભળી છે એને ઈપ્સિત એટલે કે ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. શિવલોકની પ્રાપ્તિ કરાવે. આપણે લિંગાષ્ટક ગાયું તેની છેલ્લી કડી હતી, શિવલોકમ વાપનોતિ શિવેન સહમોદતે. હવે આ શિવલોક એટલે શું? સ્વર્ગ જવું હોય તો શું કરાય? મરી જવું પડે. આપ મુવા વગર સ્વર્ગે ન જવાય. પણ શિવલોક એટલે કલ્યાણકારી લોક. એના જીવનમાં કલ્યાણકારી વિચારો આવે, એના મિત્રો કલ્યાણકારી થાય, એના સ્વજનો, સગા, વહાલા, એની ક્રિયા બધું જ કલ્યાણકારી બને તો સમજવાનું કે મને તમને શિવલોકની પ્રાપ્તિ થઈ છે. અથવા તો બીજી રીતે એમ કહેવાય કે કૈલાસમાં જઈએ, કૈલાસ આ ભૂતલ પર છે અને જીવતા શિવલોકમાં જવાય. બાકી ઉપર ગયા પછી પાછું હોય ને, કૈલાસ ગયા પછી સો ટકા ભગવાન મહાદેવની ઈચ્છા હોય તો કૈલાસ જવાય, પછી હજાર ટકા મહાદેવ કૃપા કરે તો પરત અવાય. અમે ગયા છીએ એટલે અમને અનુભવ છે. એવું વિષમ વાતાવરણ છે, ધુર્જટીનો એ પ્રદેશ છે, એના કણકણમાં હવામાં પણ મહાદેવ સંમિલિત છે. તો શિવલોકની પ્રાપ્તિ કરાવે. રાજસૂય યજ્ઞ કરીએ અને જે ફળ મળે એના કરતા સર્વોત્તમ ફળ ભગવાન શંકરની કથાથી મળે. પરમપદની પ્રાપ્તિ કરાવે, અવ્વલ બનાવે. જે પણ ક્ષેત્રમાં તમે હોવ એમાં તમને શ્રેષ્ઠ, બેસ્ટ, બેટર, બેસ્ટ બનાવે.
અને જે જે વ્યક્તિ મોટા થવા માંગતા હોય એને ભગવાન શંકરની કથાનો દરરોજ પાઠ કરવો. ગંતોની શ્રેયસમ સ્થાનમ યે ભિવાંછતિ દેહિનામ શૈવ પુરાણમમલમ ભક્ત્યા શૃણવંતુ તે સદા. જે પરમપદ ઈચ્છતા હોય તે નિત્ય ભક્તિપૂર્વક ભગવાન શિવની આ કથા, શિવ મહાપુરાણનું શ્રવણ કરે. આખો દિવસમાં ત્રણ કલાક સમય ન મળે તો એક મુહૂર્ત એટલે કે અડતાલીસ મિનિટ ભગવાન શંકરની કથા શ્રવણ કરવી. એક મિનિટ અડતાલીસ મિનિટનો સમય ન મળે તો એની અડધી એટલે ચોવીસ, એની અડધી એટલે બાર, એની અડધી એટલે છ. મુહૂર્તમ વા તદર્થમ વા તદર્થમ વા ક્ષણમ ચ વા યે શૃણવંતિ પુરાણમ તન ન તેષામ દુર્ગતિ ભવે. દરરોજ અડતાલીસ મિનિટનો ક્રમ લ્યો. અડતાલીસથી તો એના અડધા અડધા કરતા જાઓ, છ, ત્રણ, દોઢ, પોણી મિનિટ, એમાંથી એની અડધી કરો, અથવા તો ક્ષણ માત્ર માટે પણ નિત્ય ભગવાન શંકરની કથાનું શ્રવણ કરવું.